સુરતમાં લોભામણી સ્કીમોના ઊંચા વળતરની લાલચ આપીને લોકોને શેરબજારમાં રોકાણ કરાવી વળતર નહીં ચૂકવી છેતરપિંડી કરનાર શાહ દંપતીની આખરે ધરપકડ. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કરોડોના ગુનામાં હાર્દિક શાહ અને પૂજા શાહની ધરપકડ ઇકોસેલ દ્વારા કરવામાં આવી. હાર્દિક અને પૂજા શાહ વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં 98,50,000થી છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો. આ ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ શાખાને સોંપવામાં આવી હતી. ઇકોસેલ દ્વારા લાજપોર જેલમાંથી શાહ દંપતીનો કબજો લેવામાં આવ્યો છે. નીતિન જાની તેમજ જાનકી બોડીવાલા સહિતના ગુજરાતી કલાકારો અને સેલિબ્રિટી પાસે શાહ ઇન્વેસ્ટમેન્ટે પોતાની જાહેરાતો કરાવી હતી.
સુરત શહેર આર્થિક રીતે ખૂબ જ આગળ વધતું સિટી છે. સુરત શહેરની અંદર હીરા ઉદ્યોગ છે, કાપડ ઉદ્યોગ છે અને અલગ અલગ જમીનોની અંદર પણ લેતી દેતી વેચાણ થતા હોય છે. જેની અંદર કોઈ પણ પ્રકારનું ફ્રોડ ન થાય એના માટે સુરત શહેરની અંદર ઇકોનોમિક ઓફેન્સ વિંગ ખોલવામાં આવેલ હતું, જેમાં આવા પ્રકારના ફ્રોડ કરનાર ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય, જેના માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જોઈન્ટ કમિશનર શ્રી, ડીસીપી શ્રી તમામ દ્વારા સૂચના આપવામાં આવેલી છે કે આવા પ્રકારના કોઈ પણ પ્રકારના ફ્રોડ થાય તો તેમની વિરુદ્ધમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમને જેલ હવાલે કરવામાં આવે. જેને આધારે અત્રે એક અરજી મળેલી, જેમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ કરીને એક કંપની બનાવી પતિ પત્ની બંને દ્વારા એક ફ્રોડ આચરવામાં આવ્યું હતું, જેની અંદર કુલ 8 વ્યક્તિઓના નાણાં ફસાઈ ગયા છે, જેની અંદર કુલ 98 લાખ આસપાસની રકમનું ફ્રોડ થયેલ છે. અગાઉ પણ આ દંપતી વિરુદ્ધ ગુનાઓ દાખલ થયેલા છે, જે લાજપોર જેલની અંદર હોય, જેમના કોર્ટના હુકમના આધારે કબજો મેળવી એરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી શરૂ છે.
સાહેબ, આમાં ગુજરાતી કલાકારો પાસે પણ
હાલ પૂરતી આવી નોટિસો મોકલવામાં નથી આવી, પરંતુ જો એ લોકોનું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવશે તો જરૂરથી તે લોકોને પણ બોલાવી અને નિવેદનો નોંધવામાં આવશે. તેમનું ઇન્વોલ્વમેન્ટ આની અંદર તપાસની અંદર મળી આવશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે.